Hello everyone, welcome to Brightmate Institute. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 12 ફિઝિક્સ માટે ઇમ્પોર્ટન્ટ ટોપિક વિશે વાત કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, પાર્ટ 2માં તમે લૂપ વિશે જાણ્યા. પાર્ટ 3માં આપણે કિર્ચોફના પહેલા નિયમ, કે જેને કિર્ચોફનો વિદ્યુત પ્રવાહ માટેનો નિયમ અથવા તો કિર્ચોફનો જંકશનનો નિયમ પણ કહે છે. તો કિર્ચોફનો જંકશનનો નિયમ એવું કહે છે કે વિદ્યુત પરિપથમાં કોઈ જંકશન આગળ દાખલ થતા વિદ્યુત પ્રવાહોનો સરવાળો એ જંકશનની બહાર નીકળતા પ્રવાહોના સરવાળા બરાબર હોય છે. ધારો કે વિદ્યાર્થી મિત્રો, આ પી એ જંકશન બિંદુ છે અને એ જંકશન પર I1 વિદ્યુત પ્રવાહ આવી રહ્યો છે અને I2 વિદ્યુત પ્રવાહ આવી રહ્યો છે. હવે આ જંકશનમાંથી I3 અને I4 વિદ્યુત પ્રવાહ બહાર નીકળી રહ્યો છે. તો જંકશનનો નિયમ એવું કહે છે કે દાખલ થતા વિદ્યુત પ્રવાહોનો સરવાળો એ બહાર નીકળતા, એટલે કે I3 અને I4 બહાર નીકળતા વિદ્યુત પ્રવાહોના સરવાળા બરાબર હોય છે.